તમારું નામ બેન?
મારું નામ જિજ્ઞાસા વસાવા છે.
અચ્છા, હાલમાં તમે ચૈતર વસાવાના સમર્થનમાં ડેડિયાપાડા ખાતે આવ્યા છો, તો ચૈતર વસાવાના સમર્થનમાં શા માટે આવ્યા છો?
ચૈતર વસાવા એક સાચા ધારાસભ્ય છે જે હંમેશા પ્રજાની વચ્ચે રહે છે અને લાગે છે કે ના, આ ખરેખર ધારાસભ્ય છે. નહીં તો આટલા અમે ધારાસભ્યો જોયા અને આવ્યા ને એમનું પાંચ વર્ષ પૂર્ણ પણ થઈ ગયા, પણ કોઈ ધારાસભ્ય રહ્યા છે એવું લાગ્યું નહીં. આ પ્રજાની વચ્ચે રહે અને પ્રજાના માટે કામ કરે છે.
અચ્છા, અને હાલમાં ચૈતર વસાવાને સેન્ટ્રલ જેલ ખાતે વડોદરા રાખવામાં આવ્યા છે, તો વડોદરા એમને રાખવામાં આવે છે, એમને આજે એ રીતના કે- કેસમાં એમને એમના પર કેસ દાખલ કરવામાં આવે છે, એ મુદ્દે શું કહેશો તમે?
એમને જેમ અ, કાચનો ગ્લાસ માર્યો છે એમ કરીને ખોટા ખોટા આરોપો કર્યા છે અને અને અમારા ધારાસભ્યને એમને ખોટા આરોપો લગાવી અને જેલમાં પૂર્યા છે. પણ અમને ન્યાયતંત્ર પર ભરોસો છે કે એ ફરી અમારી વચ્ચે આવશે અને અમારા બધા પ્રશ્નો દૂર કરશે.
હાલમાં ચૈતર વસાવાને ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં જામીન નથી મળ્યા, જ્યારે હાઈકોર્ટમાં જવામાં આવે ત્યારે હાઈકોર્ટમાં એમનો આજે જામીન અ, જે એમનો ચુકાદો છે એને પેન્ડિંગ રાખવામાં આવ્યો છે, એ મુદ્દે શું કહેશો? કેમ કે તમે કહો છો તમારે ન્યાયતંત્ર પર ભરોસો છે તો.
હવે બચુ ખાબડ છે અને એ લોકોને બધાએ મોટા મોટા કૌભાંડો કર્યા છે. એ લોકોને એ એ લોકોને જો જામીન મળતા હોય તો અમારા ચૈતરભાઈને પણ જે પ્રજાના માટે લડે છે એના માટે ખરેખર એમને જલ્દીથી પ્રજાની વચ્ચે મોકલવા જોઈએ અને જલ્દીથી એમને રિહા કરવા જોઈએ.
અને હાલમાં જે ચૈતર વસાવાને આ વિરોધમાં જે ડેડિયાપાડા ખાતે મહિલાઓની મોટી સંખ્યામાં જે અ, વિરોધમાં રેલી કાઢવામાં આવી હતી, આ એમનું કહેવાનું હતું કે જે પ્રકારે ચંપાબેન પણ એમને જે પ્રકારના અપશબ્દ બોલ્યા છે એ મુદ્દે મોટી સંખ્યામાં જ્યારે ડેડિયાપાડા ખાતે ચૈતર વસાવાના ગઢ ખાતે જો મહિલાઓ આવી આવતી હોય તો એ મુદ્દે શું કહેવા માંગો છો?
એ જે અ, મિશન મંગલમ અને સખી મંડળના જે ચાલે છે તે મંડળોની બહેનોને એમને બોલાયા હતા. ત્યાર પછી પણ ઘણી બહેનોએ કીધું હતું કે અમને તો જ્યાં સ્થળ પર આવ્યા ત્યાં સુધી અમને ખબર જ નથી કે અમને શા માટે બોલાયા. ત્યાં આવ્યા અને પછી બસો ત્રણસો રૂપિયા એમને મહેનતાણું ચૂકવવામાં આવ્યું અને ત્યાર પછી રેલી સ્વરૂપ એમને કઢાવવામાં આવ્યું.
અને જેમાં ચૈતર વસાવાના મુર્દાબાદ જેવા નારા પણ લાગ્યા હતા. ત્યારે હાલમાં જે પ્રકારની ચૈતર વસાવાના સમર્થનમાં હાલ દિલ્હીથી મુખ્યમંત્રી, દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને હાલમાં પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન આવી રહ્યા છે, ત્યારે મોટી સંખ્યામાં આદિવાસી લોકો ચૈતર વસાવાના સમર્થનમાં ઉમટી પડ્યા છે. આપણે બેન સાથે પણ વાત કરી. હાલમાં આપણે ચૈતર વસાવાના સમર્થનમાં આવ્યા એ દરેક લોકો સાથે, દરેક આદિવાસી સમાજના લોકો સાથે વાત કરીશું. આપણી સાથે હું છું દિવ્યેશ વસાવા, જોતા રહીએ Revatimesnews.